હેલો મિત્રો, કેમ છો? મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને હું છું ગણપત. આજે હું તમને એક વાત સંભળાવીશ. એ વાતનું શીર્ષક છે ઓ.ગિરનાર. ઝવેરચંદ મેઘાણીએ લખેલ રા.ગંગાજળિયો નવલકથામાં નરસૈયો શીર્ષક હેઠળ વાત છે તે આજે હું તમને સંભળાવીશ. વાત સાંભળો તે પહેલાં મારી તમને એક વિનંતી છે, મારી ચેનલ ગણપત રાઠોડ ઇતિહાસની લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જુનાગઢ પહોંચ્યા ન હતા ત્યાં તો રસ્તામાં રાજદૂત આવી મળ્યો. ખબર દીધા, સુલતાન મહમદ શાહની ફૌજ માર માર કદમે આવે છે. આવવા દ્યો સુલતાનને, મારા ખાંટ યોદ્ધાઓ એને ગિરનારની ઝાડીમાં જ ઠાર રાખશે. એના ઘોડા નહીં હાલી શકવાના. રા ઉમરકોટનું સમારકામ કરાવો. હું હુંકારા કરતો હતો. થોડા દિવસ ખબર મળ્યા, મહારાજ, ખાંટો મહાબીલાની ખોમાં ભાગી ગયો છે. ઝાડી ઉજ્જડ થાતી જાય છે. વનરાઈને આગ લાગતી આવે છે. આવવા દ્યો. એ ઉપરકોટની રાંગ ઉપર ઊભો ઊભો પાછળની ભમર ઊંડી ખાઈ જોઈ બોલ્યો, ઠોકરમાં 12 વર્ષ ચાલે એટલું જ અનાજ છે. 5000 વર્ષનો કાળાતરો મારો કોટ છે. સુલતાન નહીં પહોંચી શકે. મહારાજ, સુલતાન આવી પહોંચ્યો. કિલ્લો ઘેરી લીધો છે. રાજા કોઈ મદદે આવ્યો નથી. પ્રજામાંથી કાંટિયા વણો તો નાગબાઈના કોપથી ભી જઈને દૂર બેઠા છે. જરૂર નથી કોઈની, મારો કિલ્લો જ મારું બખ્તર છે. મહારાજ, 4 જ દિવસ થયા છે ત્યાં તો કિલ્લો તૂટ્યો નહીં એટલો સુલતાન 5 કરોડ સોનામહોર, ઘોડા અને સોનાની ઊંટવાળા ખંજરો અને તલવારો સિપાહીઓને ઇનામમાં લૂંટાવી રહ્યો છે. લૂંટાવા દ્યો. સિપાહીઓને સુસ્તી ઉઠી ગઈ છે. ફૌજની ટુકડીઓ મુલકને ઉજ્જડ કરી ત્રાસ વર્તાવવા મોકલી આપી છે. લૂંટાલૂંટ ચાલે છે. ચાલવા દ્યો, શું કરીશું? ઉઘાડા પ્રદેશની વસ્તી પર કેર વર્તતો હતો. રાત વખતે આગમાં સળગતા ગામડાં દેખાતા હતા, પણ રાજા ઉમરકોટમાંથી ઉતરતો નહોતો. જોગીઓ ગિરનાર પરથી ઉતર્યા ન હતા. રાજપૂતો છુપાઈ ગયા હતા. રાજાએ અગ્નિ ઝાળો જોઈ જોઈ હસતો હતો. રાત હતી. માંડલિકના મહેલમાં કોઈ નહોતું. એકાએક તેણે સાંભળ્યું, આવવા રાજા છે. આવનાર કુંતાદે હતી. અબોલા લઈને એ પોતાને મહોલે પેસી ગઈ હતી ને ઘણા વર્ષો થઈ ગયા. અવાજ જાણે ઊંડા પૃથ્વી પડમાંથી ઊડ્યો, આવું ને શા માટે આજ? આ ઝાડો જુઓ છો ગંગાજળિયા ગઢપતિ? અહીં બેઠે બેઠે બધું સે જોવાય છે. વિસળ કામદારને નાગાજણ ગઢવી માથે મારું વેર વળી રહ્યું છે. મારી છાતી ઠરે છે. અરે ભૂલા પડેલા રા, અટાણે ય કમત્ય છૂટતી નથી. ઉમરકોટ તૂટી રહ્યો છે. હે ઉમરકોટ તૂટે? આ દેવતાઈ ગઢ, આ 5000 વર્ષ પૂર્વેનો ઉગ્રસેન જાદવનો ગઢ તૂટે? તૂટે છે મહારાજ, કાન માંડી જુઓ, આ તૂટે કોણ તોડે છે? જ્યાંનો ધણી સોનાનો એ રૂપા વેરી રહ્યો હોય એ ફૌજીઓ.
કડરડ દરવાજાના લાકડાં બોલતા હતા. શિલાઓ પડતી હતી. અહીં આવશે, રા રહીકમાં બોલ્યો. અહીં આવશે તો તમારા દેખાતા મારી લાજ લૂંટશે. અરરર, અટાણે અરરર હોય રાજ મારી લાજ લૂંટાય એને તને નજરે નિહાળો, હસતો ગુલતાન કરો. હેં હેં, આ વસ્તીની લાજ લૂંટાશે ત્યારે તમારું વેર વળતું લાગે છે ને તો મારા માથે ય વેર? ના ના ના, કડરડ ધબાંક અવાજો આવે છે. ના ના, ત્યારે તો એને જોઈએ તેટલું ધન આપો. એ કહે તો શરતો સ્વીકારો મારા વકીલો. હું એમ નથી કહેતો, હું તો રાજ તમને બખ્તરની કડીઓ ભીડી દેવા આવી છું. આજ રાત મારી પાસે મહાભારત સાંભળો. સવારે હું રણસાજ સજાવીશ. ના રાણી, મારે એ નથી કરવું. વસ્તી બીવાશે. એ જેમ કહે તેમ કબૂલ કરીને વિદાય દેવાને જ હું કહેણ મોકલીશ. હવે સોમનાથ ઉચ્ચારની કુંતાએ જોઈ રહી અને રા પોતાના રાજપુરુષો પાસે પહોંચ્યો. માંડલિક પાસે ખંડિયાતપણું કબૂલાવી ખંડણી નક્કી કરી ભારે દંડ વસૂલ કરી સુલતાન પાછો ગયો. અમદાવાદમાં બેઠા બેઠા સુલતાનને નાગાજણ ચારણે થોડેક મહિને ખબર દીધા કે રા તો માનતો જ નથી કે આપનો ખંડિયો છે. કેમ? એ તો હજી દેવાલયોમાં પૂજા કરવા જાય છે ત્યારે ભેગા રાજછત્રને છડી લઈ જાય છે ને સોનેરી પોશાક પહેરીને જાય છે ને કંઠમાં રત્નજડિત ગંઠો પહેરે છે. એ બડાઈને ઠેકાણે લાવવા ફરીવાર ફોજ ઉતરી અને કુંતાદે ફરીવાર રા પાસે આવી. મારા રા, હજી શું જીવવું મીઠું લાગે છે? કુંતાદે, કુંતાદે, તમે સાચું કહેતા હતા હો. રાએ કુંતાદેને કહ્યું, તમે મને આ ઠાઠમાઠ રાખવાની ના પાડતા હતા તે હવે હું એ બધું સુલતાનને જ મોકલી આપું છું. ફૌજને અહીં આવવાપણું ન રહે. ઠીક ને ઠાલી લપ શું રાખવી? છત્ર છડી ન હોય તોય શું ને હોય તોય શું? કુંતાદેનું શિર શરમમાં ઝૂક્યું. છત્ર ને છડી, રાજ લેબાસ અને જરવાર સુલતાનની હજૂરમાં અમદાવાદ ચાલ્યા અને સુલતાને ને મંદિલ એ છત્ર ને છડી, એ દ્રવ્ય, એ જવાહિર, એ સોરઠ રાજની ભેટો પોતાની ખિદમત કરવા ગવૈયાઓને એનાયત કરી. બળિયા છત્રને છડી, બળિયા જરને જવાહિર મુખે રહ્યો ચમન કરી ભલેને સુલતાન સોરઠમાં મસ્જિદો બાંધતો, ભલેને એના દસ્તાવેજો થાણા નાખતો, ભલેને એમની વટાળ પ્રવૃત્તિ ચાલતી. આપણે આપણું કરો, આપણે આપણા ધર્મ કાર્ય સાચવો, આપણું રોજે રોજનું ગંગાજળ સ્નાન ન ગુમાવો, નિરાત કરીને રહો. બાકી બધું જ આળ પંપાળ છે, સપન છે, છને પાંચ છે. રાની એ વિચારધારા વહ્યા કરતી. ગંગાજળિયો ગઢપતિ અફીણ, દારૂ, નાટારંભ અને ગંગાજળનું પ્રાત સ્નાન ચૂકતો નહોતો. એવું એ એકાદ વર્ષ વીત્યું. એક દિવસ પાછો અમદાવાદનો કાળ ઉતર્યો. સુલતાન ફરી પાછા ફોજ હંકારીને ગિરનાર પર ત્રાટકે છે. અરે રામ રામ ઉચ્ચારી ઉઠ્યા, પણ મારો ગુનો શું છે? હવે હું તો સુલતાનનો ચાકર થઈને ડાહ્યો ડમરો બેઠો છું તો હવે છત્ર છડી તો નથી રાખતો, પણ અમસ્તો દેવદર્શને નીકળતો નથી. કુંતા, હું જઈને સુલતાનને સામો મળું, નીકર નાહકની એ આપણી વસ્તીને બીક છે. ન જાઓ રાજ, હવે તો હાહુ કરો. હવે કોણ જાણે શી થવાની બાકી હશે? કુંતાએ રાજપોશાક ઉતારી નાખીને કાળા શોકવસ્ત્રો ધારણ કરી લીધા હતા. ના કુંતા, સામો જ પહોંચું. આ સાથે લઈને જશો રા? એક વીંટી બતાવીને કુંતાએ કહ્યું. શું એ રા વીંટીના માણેકમાં અંગાર સળગતો જોતા હતા. મારા રા, જીવતરની છેલ્લી અધોગતિમાંથી બચાવી લેનાર એ હીરાકણી છે. ચૂસો એટલી જ વાર. ના ના, એની જરૂર નથી પડે. હા હા, પણ એની જરૂર તમે કદાચ મારી સગવડ કર્યા વગર તમને આપું કાંઈ એમ ઠીક લાવો ત્યારે લઈ જાઉં. ચૂસવાની સાથે જ એનું ઝેર રગે રગે ચડે એવી એ હીરાકણીવાળી વીંટી રાએ હાથમાં પહેરી. મારા રા, કુંતાદેવી માંડલિકને ચરણે ઢળીને બોલી, જીવતરનું પ્રભાત થયું ત્યારે તમે કહેતા તા કે ને મારા કાકા ગોહિલ હમીરજીના જેવા ભાનભર્યું મોત મળે તો સંસાર જીતી જવાય. કુંતા, એ દિવસોને યાદ ન કરો. રાનું હૈયું નબળું પડતું હતું. ના, હું એમ કહું છું કે ખરાખરીનું ટાણું આવે તો એ રાત તમે સતાર બજાવીને મને મારા કાકાની વાત કહેલી તે રાત સુહાગની ને સુખની નિર્મળી, નમણી નેહ ભીની એ રાત યાદ તો કરજો. કુંતા કહે તો રા ભાગ્યો. સુલતાન એને સોરઠના સીમડા પર મળ્યો. એણે હાથ જોડીને કહ્યું, પણ મારો શો ગુનો થયો છે સુલતાન? મારી તરફ હવે કઈ એબઅદબી થઈ છે કે મારું ખેદાનમેદાન કરવા આવ્યા છો? તારો દોષ, તારો ગુનો, તારી એકઅદબી. હસી હસીને મેવાના ફાફડા ભરતા 26 વર્ષના સુલતાને પોતાની લાંબી મૂછોની અણીઓને વળ ચડાવતાં કહ્યું, તું હિન્દુ છો એ જ મહાન ગુનો છે. એ કરતાં કયો મોટો ગુનો છે? તારી મૂર્તિપૂજા કાંઈ જેવી તેવી એકઅદબી છે? તું સુખ ચાહે છે માંડલિક? બસ બસ, હું સુખ જ ચાહું છું સુલતાન. તો ચલો મારે સાથ અમદાવાદ, પાક ઇસ્લામ ધર્મની દીક્ષા સ્વીકારો. સાંભળતાં જ રાયને જાણે વીંછી ડંસ્યું. એની દ્રષ્ટિ કુંતાએ દીધેલી હીરાકણીની વીંટી પર પડી. સુલતાનનો ગુપ્ત મનસૂબો આટલી કહે ચાલતો હશે એની રાને ઊંડામાં ઊંડી પણ શંકા નહોતી આવી. ભલે નામવર, વિચાર કરી જાઉં, કાલે પ્રભાતે ખબર દઈશ. રાતોરાત એ નાઠો. મોત કરતાં યે વધુ વિકરાળ કોઈ મારણ તત્વ એની પાછળ પડ્યું હતું. એ મારતે કોટે ઉમરકોટ પહોંચ્યો. એણે કુંતાદેવીને કહ્યું, ચાલો, જલદી ચાલો ઊંચા ગિરનારના ગઢમાં અને સુલતાન વટલાવવા આવે છે. મને સપ્રિય ધારણા નહોતી. ઉમરકોટની નાહસી ગિરનારના માથાને માથેના ઉમરકોટમાં રા ને રાણી પેસી ગયા અને અમારા રાને મુસલમાન કરે છે એટલી વાત જાણીને વસ્તી જાગી ગઈ. રા બધા જ અપરાધ વસ્તીએ વિસારી દીધા. તલવારો ઝાલી મરણિયાપણાનો તોર ધર્યો અને દામોકુંડની તળેટી સુધી, તળેટીથી છેક ગઢ ગિરનાર ઉમરકોટ સુધી પરબે પરબે હિન્દુ સૈન્યોની કતારો લાગી પડી. બે જ દિવસમાં તો ગીર, નાગોર અને બીજા પરગણાના સળવળિયા સૈન્યમાં કીડિયારા ઉભરાયા. પહાડોમાં ટૂંકમાંથી તાપ પડ્યો. ઝરણાં કૂદે તેમ સુલતાનમાં બદરાઈ દાદાનો તાપ પડતા પહાડે પહાડ પરથી લોક ઉભરાણા. ભરતવન, શેષાવન, બોરદેવી ને બીજા ગાળે ગાળા જીવન બન્યા. સુલતાનનું બેસતું મારગ કટક ઉતરી પડ્યું. બે દિવસની ઝપાઝપીમાં અમદાવાદી ફોજ પરબો પછી પરબો વટાવી ઉપર ચડવા લાગી. રા ને કુંતાદેવી બેઉ ઉપર બેઠા બેઠા યુદ્ધ જોતા હતા. કતલ દેખાતી હતી. ઘોર કતલ ચાલતી હતી. રાનું કટક ધામ આવી રહ્યું હતું, પણ ગિરનારના કોટ ઉપર પહોંચતા સુલતાનની કટડો ઉપર એક જુદી જ દિશામાંથી કોણ જાણે કોના તીરના મેહુલા વરસતા હતા. તીરંદાજો દેખાતા નહોતા. તીરધારીઓએ રંગ રાખ્યો હતો. 3 દિવસ સુધી રાને ઉગાર્યો હતો. ચોથા દિવસે તીરના હલા ક્ષીણ બન્યા, પણ તીરંદાજો ઉપરને ઉપર મોરચા બાંધ્યે આવતા હતા. જેટલા કતલ થતા તેટલા બબડીને નીચેથી કંદરાઓમાં જતા હતા. બાકી રહેનારાઓ ઉપરને ઉપર પહાડની શિલાઓ પર ઠેકતા વાંદરા જેમ ચડતા શિથિલ પગે મોરચા બદલાવવા વંકામાં વંકી પગદંડીઓ પરથી તીર ચલાવતા હતા. એક પછી એક પડતા ગયા. બાકી રહ્યો એક, એ છેક ગઢની નીચે સુધી આવી ગયો હતો અને કુંતાએ નિહાળીને જોયો. એના શિર પર મોર પીંછોનો ઝુંડ હતો. એના કાનની કડીઓ ટળકી ઊઠી. એની ભુજાઓમાંથી રુધિરના ઝરણાં વહેતા હતા. એની છાતી પર એક વાદળિયું ઝૂલતું હતું. એ મારો ભાઈ! એટલા જ કુંતા મુખમાં ઉદ્ગાર. એ સાથે જ તીરંદાજનું પછવાડે ગરદન ફેરવી ઊંચે જુએ ને એ જ ક્ષણે શત્રુની એક બંદૂકની ગોળીએ એને આંટીઓ વીંધ્યો, પછાડ્યો, ઊંડી ખોપમાં બગડાવી મૂક્યો અને કુંતાએ ચીસ પાડી, મારા રા, તમારા ધરમ માટે મારો ભાઈ મુવો. રાજે હવે ધરમ સંભાળો, કિલ્લાના દ્વાર તૂટે છે. હેં, શું કરું, શું કરું કુંતા? ધરમ સંભાળો, મોત ઉજાળો, જીવંત સંકેલો, જો હું પણ ભેળો છું. કુંતાએ પોતાની પાસેની હીરાકરણી બતાવી. હેં હેં, રા પોતાની મીંઢી પર ફાટી નજરે નિહાળી રહ્યા.
કુંતા, પહેલી તું ચૂસ તો મને હિંમત રહે. લે મારા વાલા, કહીને કુંતાએ હીરા કરણી ચૂસી ગયા. એના ડોળા ઘૂમવા લાગ્યા, એનું મોં લાલ લાલ બની ગયું અને એની જીભ ચલાણી. કડડડ દરવાજા તૂટવાના અવાજ તરફથી કુંતા હાથની ઈશારાથી રાને હિંમત આપે છે. રા કડાકા સાંભળી ગામ ગાભરો બને છે અને વીંટીના હીરા સામે જોવે છે અને જીવ હાલતો નથી, હે હે કરે છે. કુંતા એ ઢળાઈ પડી કે તુરંત રા દોડ્યો. કિલ્લાના બુરુજ પરથી સફેદ વાવટો ફરકાવા લાગ્યો. સહાર અટક્યો. રા બહાર આવ્યો, નીચે ઉતર્યો. સુલતાનની સાથે કેદી બની ચાલ્યો. એકોએક સૈનિકો વચ્ચે વીંટળાઈને એનો ઘોડો ચાલ્યો જાય છે. કટક જમીસેલના ડુંગરની તળેટી પાસે નીકળે છે. બુઢા સાઈ જમિયલ ઊભા છે. એકાએક એના હાથમાં એક ખંજર ચમકી ઉઠે છે અને ખંજર ઉઠાવીને એ વૃદ્ધ સાઈ પોતાના ડાબા ખભા પરથી માંડે છે અને ચરડર ને ખંજર ચામડી ચીરતું જમણી કમર સુધી ઉતરી આવે છે અને જમિયલ સાઈ પોતાના ચીરેલા પેટમાંથી આંતરડા કાઢીને ખભે જનોઈની જેમ પહેરી લે છે અને પહેરીને એ બોલે છે, એ રાઓ સુલતાન, દેખ આજ આ જનોઈ ઓ હિન્દુ એ મુસલમાન ક્યાં છે ફરક, કોણે બતાવી ફરક? એટલું બોલીને સાઈનો દેહ ઝૂકી પડ્યો. પછી થોડા વર્ષ સુધી અમદાવાદના રસુલાબાદ પરામાં સંત શાહ આલમની જગ્યામાં ભરપૂર મેદની અને દરવેશોના સમૂહની વચ્ચે એક મુસ્લિમ બેસતો. એનું નામ ખાનજહાં હતું. સમુદાય વચ્ચે એ ડાહી ડાહી ઇસ્લામ ધર્મ વિશેની વાતો કરતો. એની બાગ પુકારમાં સંગીત ભરી ભવ્યતા હતી. ઇસ્લામની તત્વાલોચનામાં એને એ સંત સત્તામાં કંઈ આંટી શકતો, કાંઈ ન આંટી શકતો. પણ કોઈ કોઈ વાર એ એકલો પડતો, વિચારે ચડતો, નેક્સ્ટ ત્યાં ખૂણામાં મીટ માંડતો ને પછી એ છાતી ફાટો રડતો, પોકે પોક મૂકીને બોલતો, ઓ ગિરનાર, ઓ ગંગા સ્નાન, ઓ સોમનાથ, ઓ મારી દેવડી. હેઠ નબળા દિલના વટલેલ કહી એ સુલતાન ટોણા મારતો. ઇસ્લામ સંબંધી એની હાડી વાતો મશ્કરીને પાત્ર થતી. આખરે એક દિવસ એ મુવો ત્યારે એની લાશ પર સુલતાને ભવ્ય કબર ચણી. એ કબર આજે પણ છે, રા માંડલિકની કબર. આવી ને આવી લોક સાહિત્યની વાત જો તમારે રોજ સાંભળવી ગમતી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે પછી કઈ વાત સાંભળવા માંગો છો તે અમને કમેન્ટ કરીને કહેજો. લાઈક કરતા જાજો.